મીરાબાઈ તેમાં કહે છે કે આત્માને ઓળખ્યા વગર આ લક્ષ 84 મટવાની નથી. આત્મા આપણે ઓળખો છે કે નથી ઓળખો એ તમારા અંગને અને તમારા મનને બરાબર પૂછી જુઓ. ન બરાબર ઓળખો હોય તો સદગુરુ જ્યાં જ્યાં કરાયા હોય ને સદગુરુને પૂછી લેજો. નકરા ગાયે કશું વળવાનું નથી. સંતોની વાણી શું કહે છે જરીક વિચાર કરવાનો છે. ઉપદેશ લીધો છે, આપણે ઉપદેશ બરોબર લક્ષ્યની અંદર રાખવાનો છે. પ્રથમ પાયાની અંદર આપણને સદગુરુ મહારાજ સમદ્રષ્ટિ કરાવે છે. આપણે સમદ્રષ્ટિ થઈ છે કે નથી થઈ એ તમારા મનને પૂછી જવો કે આ વર્ણનો વિકાર આપણા મનની અંદર જ્યો છે કે નથી ગયો. બ્રાહ્મણ કે દરબાર, હરિજન કે ગમે વર્ણ, આ બધો મત મનની અંદર બધો પીડ્યો છે, એ ભેદ ગયો છે કે નથી ગયો. જો કે વ્યવહારની રીતે જ બધો વ્યવહાર ચલાવવો પડે, પણ મનની અંદર આ પાંચ તત્વ બધા વર્ણની અંદર, વર્ણ તો આ એક ઓળખવા પૂરતા કર્યા છે, પણ જ્ઞાનની દ્રષ્ટિએ જ્યાં જોવો ને ત્યાં જ્ઞાન વર્ણ એવું કશું રહેતું નથી. નર કે નારી એવું કશું રહેતું નથી. નરસિંહ મહેતાને જ્યારે સાચા સમજણના ઘેરે ગયા ને ત્યારે જ્યાં જોઈએ ત્યાં બધે એને કૃષ્ણ ભગવાન સિવાય કશું દેખાતું જ નથી. એમ તમને એવું સદગુરુ મહારાજે શાન કરીને સમજાયું છે ને સમદ્રષ્ટિ કરાવી છે. બધું સરખું થઈ જાય ને તારે તમને અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થાય. કૃષ્ણ ભગવાન તેમાં ગીતાજીની અંદર અર્જુનજીને આવી વાત કરે છે કે હે અર્જુન, તને સમદ્રષ્ટિ જ્યારે થાય છે ને તારે અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થાય છે. એટલે આપણે એ જરીક વિચાર કરવાનો કે આપણે એ જે સમદ્રષ્ટિ થઈ છે કે નથી થઈ. આપણે ઓલું નાનું મોટું એવું બધું દેખાડતા ને, આ બધી પાયાની વાત છે. બિલ્ડિંગ બનાવવું હોય ને તો પાયો મજબૂત કરવો પડે. એટલે આ પાયાની વાત છે. આ પાયો બરોબર પાકો કરી લેવો પડે કે આપણા મનની અંદર સમદ્રષ્ટિ થઈ છે કે નથી થઈ, વર્ણનો વિકાર ગયો છે કે નથી ગયો. ગંગા સતી તેમાં કહે છે કે કાઢવો વર્ણનો વિકાર, જે આપણે એ વિકાર એક કહેવાય.
આપણા મનની અંદર એમ હોય કે હું કંઈક ધણી છું ને આ મારી ધણિયાણી છે, આ એક વિકાર છે. બધાની અંદર એક જ વસી રહ્યો છે. ધરતી માતાની અંદર શેરડી વાવે, અફીણ વાવે, ગાંજો વાવે, પછી મરચી વાવે, પાણી એક ને એક હોય, ધરતી માતા એક ને એક હોય, પણ આ બધા પ્રકૃતિના ખેલ છે. આ તજવા પડે બધા પ્રકૃતિના ખેલ મનની અંદરથી. નોખા નોખા તો બધાના સ્વભાવ છે, ટુંડે ટુંડે મત બધા નોખા છે, પણ જે જ્ઞાનીની દ્રષ્ટિની અંદર, કારણ કે અજ્ઞાનીના ઓળતા ન હોય, એ તો ફાવે એમ બોલે, પણ આપણે તો સમજવી છીએ. બાળક ગમે એમ બોલે તો આપણને રી નથી સડતી. એમ આપણે અજ્ઞાનીના કોઈ દી વાર્તા કરવાના નથી અને આપણે સમદ્રષ્ટિ બધાની અંદર એક જ વસી રહ્યો છે, આવું લક્ષ્યની અંદર રાખવાનું. અને જગતની અંદર આ બધી ભ્રાંતિ પડી છે. આત્માને ઓળખ્યા વગર લક્ષ ચોરાસી ન મટે એમ બધી ભ્રમણાયું ભાંગવી પડે, ભ્રાંતિઓ બધી ભાંગવી પડે. રવિ સાહેબ કીમાં કહે છે કે વિના વિચાર આ સકલ બધું જગ ભૂલું પડ્યું છે, આ બધું જ્ઞાન વિનાનું બધું ગૂંચવાય છે. ખેતર બડા બિન રખવાળા ઓડા કીના ઊભા, અકલ વિનાના એ ઓડા નો ઓળખ્યા, આ દેખત હરણા બધા બીના. ઓડું કર્યું હોય ને એટલે હરણા બીને કે કોક ગરદને આજ ઊભો લાગે છે. એમ આપણે સાચો વિચાર સંતો જેમ કે ને એમ કર્યો નથી, એટલે આપણે બધી બીક અને ભય મનની અંદર છે. ભોરી જૈસા ચિદરા ભાઈ દેખી ખીજબત ખાઈ. ભોરી એ છિદ્રું એટલે દોરડું અંધારાની અંદર પડ્યું હોય એટલે આપણે સાપનો ભાસ થાય છે. મનની અંદર ફડકી જાય છે કે યારો કે શ્રાપ છે, આપણને ભય થાય છે. એટલે ભય ક્યારે જાય? અંજવાળો કાંક બેટરી કરો કે દીવો કરો ને તારે પછી એમ થાય કે આ તો દોરડું. આ જ્ઞાન રૂપી જ્યાં લગન મનની અંદર અંધકાર છે ને ત્યાં લગન આપણને ભય ને ભ્રમણાયું મટવાની નથી. સત્યરૂપી આ દેહની અંદર સતરૂપી દીવો પ્રગટ કરવાનો સંતો કહે છે, તો તમારી અંદર ઓટોમેટિક ભય બધો ભાંગી જાય છે. જ્યારે એવું અંજવાળું થયું ત્યારે ભય બધો હતો એ વિયો ગયો ને સાપે વિયો ગયો.
હતું એ સાફ થયું હતું કે નતું થયું? શું થયું? આ ભ્રાંતિ, આ બધી ભ્રાંતિ ભાંગી. આ જગત છે એ બધી ભ્રાંતિ છે. આ બધી ભ્રાંતિ ભાંગી પડે. સત્સંગ વગેરે આ મન સુધરવાનું નથી. આ બધી ભ્રાંતિ બધી ભાંગો ને તારે ભવના ફેરા મટે છે. આત્મો જેમ સેમ ઓળખો નથી, મનની અંદર ભ્રાંતિઓ જે ભાંગી નથી ત્યાં લગન જે ભવના ફેરા મટવાના નથી. જો કે તમને સદગુરુની શાન મળી છે ને કૃષ્ણ ભગવાનનો કાનની અંદર યોગ હમણાનો છે, એટલે તમારો જીવાત્મા તો અધોગતિની અંદર નથી જ જવાનો. પણ બે ત્રણ અવતાર તો પછી યોગ ભ્રષ્ટ જ્યારે આતમ થાય પૂરેપૂરું ન જાણો ત્યાં લગન આપણે ધારણ કરવા મળે છે. જીવન આખાની જેમ ચરિત્ર, જેમ આપણે કેસેટ ઉતારવી છે કે મેમરી બનાવી છે, એમ આખા જીવન આખાની તમારી મેમરી ચાલુ જ હોય છે. પછી જ્યાં જ્યાં તમારો વાસ થાય ને ત્યાં કણ આપણું મુકામ થાય. અને અંત ઘડીની અંદર જો તમે આવા સત્સંગની અંદર રહેશો, સતની અંદર તમારું ચિત્ત રહેશે, કઈ મલિનતા જો નહીં હોય, મનની અંદર મલિનતા એ બધી વહી જઈ છે, તો જ તમારું શુદ્ધ હૃદય બને છે, તો જ તમારું ચિત્ત સતની અંદર રહેશે. નકર જ્યાં જ્યાં જાવી ને ત્યાં આપણું ચિત્ત જેમ ફોટા પાડીને આવે છે, જેવું જેવું જુઓ ને એવું પછી જ્યારે સંભાળો ને, કોક કહે કે મેં અહીં જુનાગઢ ગયા હતા કે ચાર ધામની જાત્રા કરવા ગયા હતા, જ્યાં તમારું ચિત્ત ઘડીકમાં અહીંયા કણે પહોંચી જાય, ત્યાં આવું મંદિર હતું ને આવી મૂર્તિઓ હતી. એમ સતની અંદર જો તમારું ચિત્ત હશે ને તો અંત ઘડીએ તમને બીજું કશું યાદ નહીં આવે. તો સતગતિની અંદર જ વાસ થાય છે. નરસિંહ મહેતા કહે છે ને કે મારે મુક્તિ નથી જોઈતી, મારે તો જલમો જલમ અવતારા. એટલે જલમ અને મરણ એમાંય ફેર છે ને, જલમો જલમ અવતારા, એટલે અવતાર ભલે લે પણ ઈ આ દેહથી વિદેહી રહીને બધી વાતો કરતા હોય, એને મનની અંદર આવો દેહનો મલિનતા ભાવનો હોય કે દેહ હું છું. જ્યાં લગન તમારા મનની અંદર આ દેહ છે એ હું છું ને, તોય તમે કઈ સમજ્યા નથી, તોય અજ્ઞાન છે અને દૈતપણું છે. તેમાં નિરાટ મહારાજ કહે છે કે સાધન શું કરું સ્વામી, છે સાધનામાં આવતો નથી. તમારી સિવાય જગતની અંદર બીજો હોય તારે તમને જડે ને. છે પોતે ને બીજે બધે ગોતવા જાય છે, કોઈને મળ્યો હોય તો કયો.
આ તો જ્યારે જ્યારે અધર્મ વધી જાય મનની અંદર, ત્યારે સત્યરૂપી સદગુરુનો ભેટો થાય છે. અધર્મનો જે મનની અંદર અધર્મના માર્ગે જાતા હોય ને ત્યાંથી પાછા વાળે. અને જે આવા કુકર્મી રાક્ષસો જેવા અધમ જેની મૃત્યુ થઈ ગઈ હોય, જો કે રામની અંદર એ વસ્યો હતો અને રાવણની અંદર જ એ વસેલો હતો, પણ પ્રકૃતિના ખેલ બધા નોખા હોય ને એને તજવા પડે. હડકાયું કૂતરું આવતું હોય કે ગાંડો હાથી ગયેલો હોય, પછી એમ માનીને બેસે કે એમાંય આત્મા છે, શું આપણને કઈ ન કરે, એવું નથી. આ તો બધા નોખા નોખા પ્રકૃતિના ખેલ છે. એમાં કાળદાસ મહારાજ કહે છે કે દેહ છતાં વિદેહને પામવાની આ વાતો છે. મનની અંદર જે પ્રકૃતિના ખેલ છે ને એ બધા તજવાના. મનના તરંગ બધા નોખા નોખા જે થઈ રહ્યા છે ને એને બધા મનની અંદરથી કાઢવાના. આવું જ્યારે સતના માર્ગે તમે ચાલશો અને મનની જ્યારે મલિનતાઓ જાય છે ને, ત્યારે જ સતરૂપી આમાં દેહની અંદર દીવો થાય છે. માલકો કાદવને જો કચરા ભર્યા છે તો અમૃત જેવું પાણી આમાં નહીં થાય. આ કાદવને કચરા કાઢવા હોય તો આ તો ઝીણો ઝીણો વરસાદ આવે, કદાચ ધોધમાર વરસાદ પડતો હોય, નીચે જો કુળાની અંદર કે ડબ્બાની અંદર કચરો ભર્યો હોય, પણ ધોધમાર જો બંબો થતો હોય ને તો એને કાઢવો ન પડે, ઓટોમેટિક હવાર પડે તા તાજા એમ જો ભરેલ. એમ સત્સંગની અંદર આ મનને કાયમ રાખવાનું છે. સત્સંગ વગર આ મન કોઈ દી સુધરવાનું નથી. 2-3 કલાકની માટે કે કદાચ 1 કલાક કે અડધી કલાક જો સત્સંગનો આપણને લાભ મળી જાય ને તો એ આપણે ભાડા ખર્ચ્યા હોય, આપણે ઉજાગરા કર્યા હોય અને કામ ધંધો ખોટી કરીને આયા હોય. આ ભક્તિ તો નકર એવી છે, ખોટી થવું પડે. આ દેહનો ખુવાર મળી જાય, પૈસાનો ખુવાર થાય, પણ જો મનની અંદર જો આવી સાચી વસ્તુને તમે પકડ કરી અને એવી રીતે જો જીવન જીવતા શીખી જાવ ને તો તમારો આવેલો બધું કામ સાર્થક બની જાય અને તમારા જીવાત્માને ધન્ય બનાવી દે. જો આ સત્સંગ તમે થોડોક સાંભળી અને જો મનની અંદર તમે મૂકો ને, એનો જરીક વિચાર કરીને સાચી વસ્તુ હૃદયની અંદર રાખો ને, તો તમારું જીવન ધન્ય બની જાય છે. જીવન ધન્ય બનાવવા માટે સંતો રાત ને દિવસ આપણને પોકાર કરી કરીને બધું કર્યા છે.
કે અમૂલક તમારો અવસર એળે ન ખોશો. કૃષ્ણ ભગવાન તેમાં પોકાર કરી કરીને કહે છે કે તમે તમારા મિત્ર બની જાજો, તમે તમારા દુશ્મન ન બનશો. એમ અમારી કહેવાની નમ્ર વિનંતી છે કે તમે તમારા દુશ્મન શું કામ બનો છો? આ જીવાત્માને અધોગતિમાં શું કામ લઈ જાવ છો? 84 લાખ અવની ફરી ફરી અને આ જીવાત્મા આવ્યો છે અને પાછો એને અધોગતિમાં ન જવા દેવું હોય તો આ બધું તમારા હાથની વાત છે. મનની જે મલિનતા છે, કામ છે, ક્રોધ છે, મદ છે, મોહ છે, ઈર્ષા છે, દગા છે, પરપંચ છે, આ સટ ટીપુ આ મનની અંદર છે ને, એને મનની અંદર કોઈ દી આવવા દેશો નહીં. આવે તો એને જાકારો દેજો. મનના મતે કોઈ ચાલશો નહીં. સદગુરુ કેમ કરજો. એટલે સદગુરુ એટલે પોતાનું સત છે ને એ સદગુરુ છે. આ સદગુરુને પૂછીને પગલા ભરવાના છે કે આ કામ કરવા જેવું છે કે આ કામ નથી કરવા જેવું, આ શબ્દ સાંભળવા જેવો છે કે આ શબ્દ નથી સાંભળવા જેવો. આવું લક્ષ્ય મનની અંદર લેવાનું છે. ભજન ને કીર્તન ને ધોળ ને આવું બધા સાંભળે છે, પણ આપણે તો આવું રુદિયાની અંદર એક એક શબ્દનો જરીક વિચાર કરી એવી રીતે આપણું જીવન જો ધન્ય બનાવશો તો આ જીવાત્માને જીવતા જ પરમપદને પામી જશે, જીવતા જ તમને મુક્તિ મળી જશે. આ જીવાત્માને આધિ અને વ્યાધિ અને ઉપાધિ જે ત્રિવિધિ તાપથી જે જગી રહ્યો છે ને, એને કશું પછી એને તાપ નહીં નડે. એવી રીતે જો આપણે જીવન જીવશું ને તો તમારું જીવન ધન્ય બની જાય છે. આવું સંતો આપણને રાહ બધા બતાવી રહ્યા છે. આપણા હાટું સંતો જેટલા પોકાર કરી કરીને કહે છે. રેડિયામાં સંતવાણીઓ આવે છે, ટીવીની અંદર આવે છે, ગ્રંથો બધા વંચાય છે, મહાભારત, રામાયણ, ગીતા, ઉપનિષદ, પણ પડીકા વાળેલી વાતો છે. પણ સદગુરુનો જો તમને બોધ યાદ હશે ને તો તમને એમાં કશું જરાય અઘરું નહીં પડે અને અવળવાણી હશે તોય તમે સમજી જાશો. એટલે સંતો જેમ કહે ને એમ જરીક જો તમે સાચી રાહ માથે ચાલશો ને તો તમને કોઈ પ્રશ્ન અઘરા નહીં લાગે, કોઈ તમને વાણી અઘરી નહીં લાગે અને ઉઘાડ થવા માંડશે. અને આપણે એમ કહેવી છે ને કે હૈયે નથી રહ્યા તું, પણ આ ભર્યું હોય આખું કાદવ કચરાનો તો એમાં સત વસ્તુ કેમ કરીને હમાય, પછી ચાસી હૈયે રહે. મનની અંદર બધું ભર્યું છે.
એક ભાઈ હતા વટે માર્ગ ઉતે કે અમારે રાત રોકાવું છે, કે કેટલા જણા છો? કે ઈમે તો ભાઈ બે જણા છીએ. કે તો રાત રોકાવો. રાત રોકાતા રોકાતા વાળું પાણી કરીને હુતા, પણ હુતા હુતા હક ન થયું કે મારા બળદનું શું થતું છે, મારી ભેંસુને નીણ નાખી છે કે આ દોવા દીધું છે, નહીં દીધું હોય, ઘોડા પાવા જ્યાં છે કે નહીં જ્યાં હોય. ઓલો ભાઈ કે એટલે તમે કહેતા ને કે બે જણા છીએ, આટલા બધા ચમલાયા, નીકળો બારા. કે આ બે જણાને જ કેમ કીધું તું? એમાં મનની અંદર જ્યાં તકના તરંગ ફૂટવા ન દેશો. જે થવાનું હશે થઈ રહે છે. તમે તમારા કામ ધંધો એક ધારો કરી જાઓ અને ભગવાનના હરતા ફરતા નામ લેતા જાઓ. સતની અંદર તમે ચિત્ત રાખતા જાઓ. આ જ સંતોનો ધ્યેય છે. સતની અંદર કાયમ ચિત્ત રાખો તો પછી અસત આવશે જ નહીં. સત્ય રૂપી જ્યારે દીવો ઉગે ને તો પછી અજ્ઞાન રૂપી અંધકાર રહેતું નથી. એટલે આપણે બરોબર જેવી રીતે સત રહે અને જેવી રીતે આ ફાનસના પોટાને મશનો લાગે એને ઉટકતા રહ્યો તો સત્યરૂપી દીવો ઝળકી જ રહ્યો છે, એને આવરણ ન આવવા દો. એટલે સત તો એક ધારો છે જ તે, પણ આવરણના જો હીરાને પ્રકાશ પાડતો હોય પણ સિંદરા ઉપર સિંદરું તમે વાસનાનું બધું દોરડા લપેટી દો ને તો પછી હીરો શું પ્રકાશ નથી પાડે. એમ સતરૂપી પ્રકાશ પાડવા માટે.